અમરેલીમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજુલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે લોકોને ગરમીથી આંશિક રાહત મળી રહી છે. તો અમરેલી જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જામ્યો છે. રાજુલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે, તો સમગ્ર પંથકમાં અસહ્ય ગરમી અને બફારામાંથી લોકોને રાહત મળી. વધુ સંવાદદાતા વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હરેશ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. હરેશ, અમરેલીમાં કયા કયા વિસ્તારમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે?
અમરેલી જિલ્લામાં આજે વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જામ્યો છે. બે દિવસના વિરામ બાદ ફરી રાજુલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે. સમગ્ર પંથકમાં અસહ્ય ગરમી અને બફારામાંથી બફારા બાદ વરસાદનું આગમન થતા લોકોએ ક્યાંક ગરમીથી રાહત લીધી છે અને સમગ્ર વિસ્તારમાં વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બે દિવસના વિરામ બાદ ફરી વરસાદનું આગમન થતા ધરતીપુત્રોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળ્યો છે. થોડા દિવસ પહેલા જે પ્રમાણે સમગ્ર અમરેલી જિલ્લાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદી માહોલ છવાયો હતો, પરંતુ બે દિવસના વિરામ બાદ ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ચિંતા વધી હતી, પરંતુ આજે વરસાદનું આગમન થતા ખેડૂતોમાં પણ ખુશી છે. જી.
જી હરેશ, આભાર સમગ્ર માહિતી બદલ.